ખેડૂતનું દેવું માફ કરો, માફ કરો. ખેડૂતનું દેવું માફ કરો, માફ કરો. ખેડૂત બચાવો, ખેડૂત બચાવો, ખેડૂત બચાવો, ખેડૂત બચાવો, દેશ બચાવો. સાહેબ, કમોસમી વરસાદને લઈને જે અત્યારે પરિસ્થિતિ ઊભી થઈ છે આખા ગુજરાતની અંદર, એને લઈને અત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા આવેદનપત્ર આપી રહ્યા છે અને રિસીવ. હા.
અને 100% વરસાદ પડ્યો છે તેનો પૂરેપૂરો
પિન્ટુભાઈ પટેલ છે, એમની સાથે આપણે સીધી વાતચીત કરીશું. કે પિન્ટુભાઈ, કતાર સયાજી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે તમે કઈ બાબતે તમે આવેદનપત્ર આપ્યું અને તમારી માંગ શું છે?
વડાપ્રધાન જ્યારે 2014માં ચૂંટાયા ત્યારે એવું કહેતા કે 56ની છાતીવાળા છે, તો 56ની છાતીવાળા વડાપ્રધાન હોય તો યુપીએ સરકારે જ્યારે 72,000 કરોડ દેવું માફ કર્યું હોય તો આ 56ની છાતીવાળા 72,000 કરોડ દેવું માફ કરીને બતાવે સર ખેડૂતોનું, તો ખબર પડે કે કેવી 56ની છાતી કહેવાય. અને વિશ્વગુરુ થવાની વાતો કરતા હોય તો ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતો સૌથી વધારે દુઃખી છે. 2 દિવસ પહેલાં આત્મહત્યા કરવી પડી સૌરાષ્ટ્રના એક ખેડૂતે 36 વર્ષની ઉંમરનો. તો આ વસ્તુ જાહેર છે અને ખબર પડે છે ખેડૂતો ગુજરાતની અંદર જે 25-30 વર્ષથી આજે ભાજપ સરકાર છે છતાં પણ ખેડૂતો જ દુઃખી છે. એટલા માટે આ ખેડૂત રક્ષી સરકાર જ નથી, ઉદ્યોગપતિની સરકાર છે. ખેડૂતોને સરકાર, આ ધ્યાન દોરવા માટે કહું છું કે ખેડૂતોને લોલીપોપ આપવાનું કામ કરી રહી છે અત્યારે.
પણ હાલ હમણાં સરકારે જે સર્વેનું જે પરિપત્રને એવું બહાર પાડ્યું છે એ બાબતે તમે શું કહેશો?
અત્યારે જ્યારે 2014ની અંદર સરકાર જીતીને આવી ત્યારે એવું કહેવામાં આવતું હતું અને એના મેનિફેસ્ટોની અંદર ને જાતે વડાપ્રધાને એવું કીધું હતું કે 2022ની અંદર ખેડૂતોની આવક ડબલ થશે. આજે કયા ખેડૂતોની આવક ડબલ થઈ? કોઈ ખેડૂતોની આવક ડબલ નહીં થઈ. આજે મરવાનો વારો આવે છે અને જે પણ છે એ દરેક તાલુકાની અંદર અમે તો મીડિયાના માધ્યમથી કહીએ છીએ કે મીડિયાએ જાતે જઈને તપાસ કરવી જોઈએ તો ખેડૂતોની આવક ડબલ થઈ જ કે નહીં. અધિકારીઓની આવક ડબલ થઈ હશે, એમના નેતાઓની આવક ડબલ થઈ હશે, પણ આજે ખેડૂતોની આવક ડબલ થઈ નથી. અને ખેડૂતો આજે રખડતા રામ જ છે, આજે તકલીફ છે ખેડૂતોને. આ 2 માર્ચ મહિનાની અંદર જે લોનો ભરવાની છે ને વ્યાજો ભરવાની નહીં એવી પરિસ્થિતિ અત્યારે ઊભી છે.
બરાબર છે. પરંતુ હમણાં જે સરકારે દરેક જગ્યાએ સર્વેનો પરિપત્ર મૂક્યો છે, ત્યાર ઉપરાંત અને તમારી શું માંગ છે? તમે કઈ માંગના હેતુથી આ જે તમે જે આવેદનપત્ર આપ્યું છે?
આની અંદર માંગ તો કરવાની ના હોય, એમને ખબર હોવી જોઈએ. ઉપર બેઠેલો માણસ છે એને ના ખબર પડે કે નીચે ખેડૂતો કેટલા દુખી છે. આટલા ટાઈમથી એ લોકો જાતે સરકાર એવું કહે કે 100% વરસાદ પડી ગયો તો એમને ખબર નહીં પડતી, બુદ્ધિ વગરના છે એવા કે ત્યાં આગળ ખેતરોની અંદર પાણી ભરાઈ ગયું હશે એવું. ખેડૂતો જાતે જઈને કહેવાનું કે અમને પીરસો, અમને ભૂખ લાગી છે એવું, એમને ના ખબર પડે. ખેડૂત પ્રધાન દેશ છે તો ખેડૂતની અંદર 100% વરસાદ થયો હોય તો બધાને જે મળવું જોઈએ એ હેક્ટર દીઠ 50,000 રૂપિયા મળવા જોઈએ, એ આપવા જોઈએ. ખેડૂતના જ્યારે આટલી બધી સહાય મળતી હોય છે, તેમ એવું કહે છે સરકાર કે આટલી બધી સહાયો આપ્યા છે, તો કઈ સહાય આપી દીધી ખેડૂતોને? 2-2 હજાર રૂપિયા એટલે વર્ષે 6,000 રૂપિયા આવીને ખેડૂતો સદ્ધર થઈ ગયા. 2022ની અંદર ડબલ આવકની વાત કરી હતી, ડબલ નહીં એની જગ્યાએ તો ઘટી ગઈ આવક. આજે કપાસનો ભાવ જુઓ તમે, મજૂરી જુઓ, 400 રૂપિયાનો રોટલો આવે છે પીઝો આટલો મોટો, અને ખેડૂતનો ખાતરના ભાવ જુઓ. આપણે 2 દિવસ પહેલા ન્યૂઝની અંદર આવ્યું છે કે લાઈનો લાગી હતી ખેતરો ખાતર લેવા માટે, અને હાથે ના પાડે છે. જાતે સંસદની અંદર ઊભા રહીને મંત્રી એવું કહેતા હોય કે સાથે સરકારીની અંદર કે ભાઈ ખાતર લેવા જાય તો નેનો હાથે નહીં આપવાનું, તો નેનો શું કરવા આપે છે હાથે? આ બી એક ખેડૂતને તકલીફ જ પડે છે ને. ખેડૂતની વેદના સમજવા રાજી નથી, ખેડૂતને આટલી બધી તકલીફો પડે છે. હું તો એવું કહું છું કે સરકાર જાતે ગ્રાઉન્ડ લેવલ પર આવે ને જુએ. જે એપ્લિકેશન આપી છે એ એપ્લિકેશનની અંદર પણ આજે ખેડૂતની અંદર એક ખેતર બતાવે છે, બીજું ખેતર બતાવતા નહીં, કાં તો ત્યાં આગળ જઈને ચાલતી નહીં. એટલે ખેડૂતને વેદનાઓ છે પણ કઈ કોને શકે, દબાવવાની વાત કરવામાં આવે છે. આ બોટાદના ખેડૂતોએ જ્યારે આંદોલન કર્યું એમની પર કેસ કરી દેવામાં આવ્યા. એટલે ગમે તે રીતે ખેડૂતોને દબાઈ અને રાખવામાં આવે છે. ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતો જ દુઃખી છે.